માગો વીસના પત્રેસ જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ. તો આજે છે ને આપણે મોર્નિંગ કેમ થાય ખબર હે? જો છે ને દાંતેણું અને નેદવાનું, નેદવા હારે આપણે છે ને મોર્નિંગ થઈ છે. અને આપણે આવ્યા છે મજૂર, બે મજૂર આવ્યા છે અને આમાં કંઈ ખળબોળ્યું કંઈ ખાસ છે નહીં, એટલે જો ભાઈ છે બધાની મોહર જોઈ આપણે પાછતરી માંડવી નેદવાની. અને જોતા લીહમડી ઉગી માથે, લીહમડીને જાળવું છે ને બહુ લીહમડી. અને આજ વાતાવરણ જો બહુ જોરદાર છે વાતાવરણ. જો આ બાજુ છે ને અત્યારે ફૂલ અંધાર થયો છે. હવે જોઈએ શું થાય, આવે કે ના આવે. અને નેદવામાં કંઈ બહુ ખડ છે ને, એટલે જો પલ્લો સારો થાય છે. હવે જો આજ નદી રાહ રહી જાય ને તો મેળ આવી જાય, બાકી નકર જો ત્યાં ઘાટું થયું. અને સનેડામાં પડી ગયું પંચર, એટલે બાપુ આજે ટાયર કાઢે છે, પછી ટાયર કાઢ લે ને તો આવી જાય વરસાદ. હા મિત્રો, તો જો અત્યારે છે ને છાંટા થઈ ગયા ચાલુ અને આખું ઘાટું થઈ ગયું. અને બાપુ હાકે છે હાથી. જો જોવું તો હાલત અત્યારે બહુ ખરાબ છે. બાપુ હાથી હાકે. હાલો અત્યારે વાગવાની વાત કરીને તો સાડા ત્રણ ચાર જેવું થયું છે અને નેદવામાં બસ હવે થોડીક હારું રહી છે, સાત આઠ હારું રહી છે, મજૂરમાં નેદે છે. અને સનેડો જો વચ્ચો વચ પડ્યો કેમ કે રાપ ઉઠી હતી ને એટલે. અને મારે જો પાછો સનેડો ચાલુ કરવો અને માંડવી જો બધી ફૂટકી ગઈ કમ્પ્લીટ. મિત્રો જો ધુવાળો કર્યો ફૂલ, આ માખ મચ્છર બધું છે ને ભાગી જવું જોઈ જો એવો બધો ધુવાળો કર્યો. એટલે જીરીક છે ને ગાયું ને બધું શું છે કે થોડુંક વયું જાય ને બધું તો મજા આવે એ નહીં. જો આવો ધુવાળો થાય પછી રીએ હું માખ કે મચ્છર કંઈ. હમ આજ તો પવન છે ને થોડોક વધારે છે ને એટલે જો ફૂલ આ ગળ ગોટ થાય છે આ સાઈડ બધે એમ જાય છે જોતા ઘેર ને. અને જો અત્યારે તો આકાશ સાવ ચોખ્ખું થઈ ગયું છે.
The next day.
માગો વીસ ના બધા જય દ્વારકાધીશ મિત્રો અને હર હર મહાદેવ બધાને. આજે આપણે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને એકમ, અને આજેથી આપણે છે ને હાવ ફ્રી થઈ ગયા છે અને કંઈ કામકાજ છે નહીં વાડીનું. આપણે ટોટલ કામ કરી નાખ્યું છે બધું. જો દવા છટાઈ ગઈ, હાથી હલી ગયા ને દઈ ગયા, ટોટલ વસ્તુ કામ પૂરી થઈ ગઈ. હવે આપણે છે ને વરસાદ આવે તો ભલે, ના આવે તો ભલે, કંઈ જાતની ઉપાધિ છે નહીં આપણે હવે. અને આજે જો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર નહીં, પહેલો દિવસ છે, એટલે જો આજે છે ને ઘરના બધે શંકર ભગવાનની પૂજા કરી હતી. મસ્ત જો ફૂલડા ગોઠવા હતા. જો શંકર ભગવાન ક્યાં ગયા? શંકર ભગવાન કાંઈ ફૂલડા થઈ ને દટાઈ જાય છે બિચારા.
જો આ દેખાણા જોયું, હર હર મહાદેવ બધા કોમેન્ટમાં લખી નાખો. અને જો આ મારું ઝીણકું મંદિર છે મહાદેવનું, અહીંયા જો આ ધૂપનું પડ્યું છે, અહીંયા પાણી રેડવાનું ને દૂધ રેડવાનું છે. સવારમાં વહેલું બધું કાર્યક્રમ થઈ ગયો, પણ આપણે છે ને શું કહીએ ત્યાં વીડિયો જે સ્ટાર્ટ નહોતો કર્યો. જો આ ચંદન છે, ચાંદલો કરવાનું મંદિરમાં એવું બધું છે. ને અત્યારે વાગવાની વાત કરીએ ને તો સવા બાર જેવા થઈ ગયા છે. અને આજે છે ને ગરમીનો ઉકળાટ બહુ છે. હવે જો મારે માલને બાંધવા છે અંદર, હવે જો અહીંયા હવે અંદર બાંધીને તો કદી માખી હેરાન કરે ને બહાર બાંધીને તો જો અત્યારે તડકો નથી, પણ હરી જરીક વાર થાય ને એટલે બહુ તડકો નીકળે ને આ ગરમી જો ફૂંકાતી જ નથી. અને હાલો બપોરા કરવાનો અત્યારે ટાઈમ છે અને બપોરા કરી લઈએ. હવે બાપુ ગયા ચક્કર મારવા વાડી, એ આવી જાય એટલે બપોરા કરી લે. હવે આજે તો છે ને બહુ તડકો રહ્યો છે અને અત્યારે વાગવાની વાત કરીને તો સાડા ત્રણ જેવું થયું છે અને તડકો એટલે આજ તો હા ઉનાળા જેવો તડકો. અને બસ જો મારી માં છે ને રૂગડા હકેલવાની તૈયારીઓ કરે. જય શ્રી કૃષ્ણ માં, કેમ સારું ને? હાલે ને કામકાજ? ના મેં લ્યો. એટલે હાલો હે ને અમારે બાપ દીકરાને જાવું વાળીએ. બાપુ પાછેતરી માંડવીમાં હાથી કે એક ફેર હાકી જાય, અગાહીનું બહુ કહે છે એટલે, અને એ કે તું ખડની ભારી વાટી દેજે. હું ખડની ભારી વાટીને હું પાછો આવતો રહી અને બાપુ પછી હાથી હાકીએ. गाइस लोग देख सकते हो अभी ये है हमारी मोंडवी मूंगफली कैसी हो गई देखो। એ બધી માંડવી છે ને ભૂટકી ગઈ આપણે. હજુ ઉપલી કટકીની થોડીક હજી દુબરી રહી ગઈ, પાતળી પાતળી રહી ગઈ અને આ માંડવી બધી ભૂટકી ગઈ. હાલો અત્યારે છે ને વાગવાની આપણે વાત કરીએ ને તો વાગી ગયા છે સાડા દસ અને બસ જો આપણે છે ને માલને નાખવા આવ્યા અત્યારે. જો કે છે ને અત્યારે આઠ સાડા આઠ એક નાખ્યું હતું પણ બધું ખાઈ ગયા એટલે પાછું નાખી દઈ. અને આને તો આપણે જબડો ટબ ભરીને મૂકી દઈએ, આખી રાત ભલે ખાતા રાખે. અને જો તો થોડી થોડી ઓગસ્ટ કાઢે જ માલ. અને જો મીરા તો આપણી મસ્ત બેસી ગઈ, ખાઈ પી આરામ કરે. અને સારું હાલો ગાઈસ વ્લોગ તો હાલો અત્યારે મારે છે ને જો આ ખડ નાખવું છે વાટલ પડ્યું એ તો હું નાખી દઉં. બાકી આપણે છે ને હવે કાલ સવારે પાછો વ્લોગ ચાલુ કરશું. અત્યારે વાગવામાં સાડા દસ જેવું થઈ ગયું છે અને ફોનમાં બેટરી ચાર ટકા જ રહી છે, એટલે હવે ફરજિયાત સુઈ જવાનું જ છે. તો સારું હાલો કાલ સવારે આપણે મળ્યા.